શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ઉકળતા પાણીમાં ભીંડા નાખીને શાક બનાવ્યું છે? Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ગરમ ઉકળતા પાણીમાં ભીંડા નાખીને તદ્દન નવી રીત સાથે આ શાક બનાવીશું. મારી ગેરંટી છે કે ભીંડાને પાણીમાં બાફ્યા પછી પણ શાક બિલકુલ ચીકણું નહીં બનશે. હોટલના સ્વાદને પણ ભૂલાવી દે તેવું ચટાકેદાર આજે આપણે આ શાક બનાવીશું, જેને બનતા ફક્ત દસ મિનિટ લાગશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે ભીંડા લેશું અને આ ભીંડાની સાઇઝ નાની છે તો મેં નાની સાઇઝના ભીંડા પસંદ કરેલા છે. તમે કોઈપણ સાઇઝના ભીંડા લઈ શકો છો. બસ ભીંડા એકદમ સરસ કૂણા હોવા જોઈએ, જેથી કરીને શાક પણ સરસ બને. તો બસ આ રીતે આપણે ભીંડા લઈ લેશું અને હવે આપણે ગેસ તરફ જાશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરીને એક કઢાઈમાં આપણે પાણી ગરમ કરી લેશું. આ રીતે પાણી ગરમ થાય પછી જ આપણે તેમાં ભીંડા એડ કરવાના છે. ફ્રેન્ડ્સ, ફક્ત પાંચ મિનિટમાં ભીંડા છે એ સરસ પાકી જશે. તો આ રીતે જો તમે ભીંડાનું શાક ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝટપટ બની જાય છે. આ રીતે ગરમ પાણીમાં ભીંડાને એડ કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેશું અને તેને લીડથી ઢાંકી દેશું. આ રીતે લીડથી ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રહેવા દેશું. પાંચ મિનિટ પછી આપણે ચેક કરશું તો ભીંડા છે એ સરસ સોફ્ટ થઈ ગયા હશે અને પાકી પણ ગયા હશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, આ રીતે તમે ચમચી અથવા તો ચાકુની મદદથી ચેક કરી શકો છો, ભીંડા એકદમ સરસ પાકી ગયા છે. જો તમને ગરમ લાગે તો તમે આ રીતે ચાકુથી પણ જોઈ શકો છો કે ભીંડા છે એ એકદમ સરસ પાકી ગયા છે. તો બસ હવે આપણે તેને પાણીમાંથી દૂર કરી લેશું અને એક પ્લેટમાં ઠંડા થવા માટે રહેવા દેશું. ત્યાં સુધી આપણે એક મસાલો બનાવીશું. તેના માટે અહીંયા આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ લેશું. અહીંયા ચણાના લોટને આપણે પહેલાં શેકી લેશું. ચણાના લોટને શેક્યા પછી તેને આપણે એક વાટકીમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે તેમાં આપણે રૂટિંગ મસાલા નાખીશું, એટલે કે અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું. સાથે એડ કરશું સ્વાદ અનુસાર મીઠું. આ બધી વસ્તુ એડ કર્યા પછી એને આપણે એક વખત આ રીતે મિક્સ કરી લેશું અને પછી તેમાં એક નાની વાટકી જેટલું દહીં નાખશું. અંદાજિત બે ચમચી જેટલું દહીં નાખીને તેને સારી રીતે આ રીતે ચણાના લોટ સાથે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એક મસાલો રેડી કરીશું અને આ રીતે મસાલો રેડી થઈ જાય એટલે તેને આપણે ભીંડા સાથે મિક્સ કરવાનું છે, એટલે કે ભીંડાને આ મસાલાથી કોટ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એક મસાલો રેડી કરી લેશું અને આ રીતે મસાલો રેડી થઈ જાય એટલે તેને આપણે સાઈડમાં રાખી દઈશું અને પછી આપણે બાફેલા ભીંડાને ચેક કરશું. બાફેલા ભીંડા ઠંડા થઈ જાય એટલે તેને આપણે કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો મસાલો બનીને રેડી છે. બસ આ રીતનો ઘટત આપણે આ મસાલો રેડી કરીને રાખવાનો છે. તેની થિકનેસ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ભીંડાને ચેક કરી લેશું. અહીંયા આપણા ભીંડા પણ સરસ ઠંડા થઈ ગયા છે. ભીંડા ઠંડા થઈ જાય પછી જ તેને આપણે ચાકુથી કટ કરશું. તો આ રીતે આગળ અને પાછળનો ભાગ આપણે દૂર કરી લેશું અને ચાકુથી આ રીતે કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમારે જે સાઇઝમાં ભીંડાને રાખવા હોય તે સાઇઝમાં તમે કટ કરીને રાખી શકો છો. આ રીતે બે ફાડમાં અથવા તો આ રીતે લાંબી સ્લાઇસ, ગમે તે રીતે તમે ભીંડાને કટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મેં અત્યારે લાંબી સ્લાઇસમાં બધા ભીંડા કટ કરીને રાખી લીધા છે. બસ આ રીતે ભીંડાને કટ કર્યા પછી તેમાં આપણે લીંબુનો રસ એડ કરશું. ફ્રેન્ડ્સ, લીંબુનો રસ એડ કરવાથી તેની ચિકાસ દૂર થઈ જાય છે. તો અડધું ફાડું લીંબુનો રસ અહીંયા આપણે આ રીતે એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કર્યા પછી હવે તેને આપણે એક વખત મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે કરવાથી ભીંડાની ચિકાસ છે તે દૂર થઈ જશે અને એક સરસ ટેસ્ટ આવશે. બસ હવે આપણે જે ચણાના લોટનો મસાલો રેડી કરેલો છે તે તેના ઉપર સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતે આપણે મસાલાથી ભીંડાને કોટ કરી લેશું અને આ રીતે કોટ કર્યા પછી ભીંડાને આપણે એક વખત ફ્રાય કરી લેશું. વાટકામાં એક ચમચી જેટલો મસાલો રાખી દેશું, જેને આપણે વઘારતી વખતે લેશું. ફ્રેન્ડ્સ, જો આ રીતે તમે ભીંડાનું શાક બનાવશો તો ખાધા પછી બધા તમારા વખાણ કરશે અને સાથે એ પણ પૂછશે કે આ શાક કઈ રીતે તમે બનાવ્યું છે. તો બસ હવે આપણે તેને ફ્રાય કરવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં એક ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે ગ્રેવીથી કોટ કરેલા ભીંડાને આપણે આ રીતે ફ્રાય કરી લેશું. બસ લો ફ્લેમ રાખવાની અને આ રીતે ફક્ત એક મિનિટ માટે જ તેને સાતરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે વધારે સાતરવાની જરૂર નથી, કારણ કે અહીંયા આપણો ચણાનો લોટ છે એ શેકાયેલો છે. બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ ભીંડાના શાકને આપણે વઘારીશું.
ભીંડાનું શાક વઘારવા માટે અહીંયા આપણે એક કઢાઈમાં બે ચમચી જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરશું. જીરું સરસ કકરી જાય એટલે ચપટી હિંગ અને લસણ આદુની પેસ્ટ એડ કરી દેશું. લસણ આદુની પેસ્ટ એડ કર્યા પછી તરત જ અહીંયા આપણે ટમેટાં એડ કરશું. તો મીડિયમ સાઇઝનું એક ટમેટું મેં ચોપ કરીને લીધેલું છે, તેને પણ આપણે એડ કરી દઈશું અને લો ફ્લેમ ઉપર તેને સાતરી લેશું. આ રીતે બધી વસ્તુ સતરાઈ જાય એટલે તેમાં આપણે રૂટિંગ મસાલા એડ કરવાના છે, એટલે કે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર મીઠું એડ કરશું. આ બધા મસાલા એડ કર્યા પછી આપણે ફરીથી ગ્રેવીને ચમચીથી મિક્સ કરી લેશું અને મિક્સ કર્યા પછી આ રીતે ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે ચણાના લોટનો જે મસાલો બનાવેલ હતો તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને પછી એ મસાલાને આપણે આ ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. તો આપણો મસાલો સરસ પાકી ગયો છે. બસ હવે તેમાં આપણે ચણાના લોટવાળો મસાલો આ રીતે પેસ્ટ બનાવીને એડ કરી દઈશું અને પેસ્ટ એડ કર્યા પછી આપણે તરત જ તેને હલાવશું. અહીંયા ચણાનો લોટ હોવાથી તે ઝડપથી ઘટ થઈ જશે અને અહીંયા આપણે ચણાનો લોટ શેકીને લીધેલો છે, તો આપણે ચણાના લોટને પકાવવાની જરૂર નથી. બસ આ રીતે ગ્રેવી ઘટ થાય એટલે તરત જ આપણે સાતરેલા ભીંડા છે તે તેમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો ભીંડા ઓછા હોય અને ગેસ્ટ વધારે હોય તો પણ તમે આ રીતે ભીંડાનું શાક બનાવી શકો છો અને આ રીતે બનાવેલું ભીંડાનું શાક એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બને છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ભીંડા એડ કર્યા પછી આપણે તેને હલાવીને ગ્રેવી સાથે મિક્સ કરી લેશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને પકાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક બનીને રેડી છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આ શાકને તમે રોટલી, પરાઠા તેમજ દાળ ભાત સાથે ખાઈ શકો છો. રાત્રિના ડિનરમાં પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની શીખારેલી ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસિપી સાથે.